દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડેસર તાલુકામાં ગણપતિ બાપ્પાનું ભાવભર્યું વિસર્જન. દસ દિવસ મહેમાન ગતિ પૂર્ણ થતાં શ્રદ્ધા, ભાવના અને ઉમંગ સાથે દાદાને વિદાય. ડેસર ગામમાં ગણેશ મહોત્સવના અંતિમ દિવસે શ્રદ્ધાળુઓએ ઉમંગ, આનંદ અને આસ્થાથી વિસર્જન યાત્રામાં ભાગ લીધો. ગણપતિ બાપ્પાની દસ દિવસીય મહેમાન ગતિ બાદ ડેસર ગામના ભક્તોએ ભાવપૂર્ણ રીતે આરતી કરી, પૂજન કર્યું અને ગણપતિ બાપ્પા મોર્યા, અગલે બરસ તું જલ્દી આના ઉલ્લાસભેર નાદ સાથે દાદાને વિદાય આપી. શોભાયાત્રા દરમિયાન ભક્તોએ પરંપરાગત ભજનો, ઢોલ નગારા અને ઘીમાં લાડુ ચોર્યાના નાદથી માહોલ ભક્તિમય બનાવ્યો હતો અને ડેસર ગામમાં ફરીને પુની ચોક, પટેલ ફળિયું, દાદાવાડું ફળિયું, વાડી વિસ્તાર, પરબડી ફળિયું ગામમાં શોભાયાત્રા મહીસાગર નીકળેલી વિસર્જન યાત્રામાં સેંકડો ભક્તો જોડાયા. આરતી, અર્ચના અને ભાવભરી પ્રાર્થના વચ્ચે દાદાની મૂર્તિનું વિસર્જન મહીસાગર કરવામાં આવ્યું અને ભક્તોના ચહેરા ઉપર એક તરફ દાદાની વિદાયનો વિયોગ તો બીજી તરફ આવતા વર્ષે ફરીથી દાદાને આવકારવાનો આનંદ છલકાતો હતો. આ રીતે દસ દિવસીય મહોત્સવનું સમાપન અવિસ્મરણીય ભાવના, શ્રદ્ધા અને પરંપરાગત ભક્તિભાવ સાથે કરવામાં આવ્યું. પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. પીઆઈ ચૌધરી સાહેબ શાંતિપૂર્વક ગણેશ વિસર્જન થયું.